ગયો. કોઈ બાળકે આવીને કીધું સગાળશાને કે તમારે સાધુને જમાડવા હોય તો આવ્યા છે. અને દોટ મૂકતા ચંગાવતી અને શેઠ સગાળશા બે યુવાઓ ભગવાનના રૂપમાં બિરાજમાન સાધુ એમ કહે છે કે મારા શરીરમાં પીડા થાય, મને રૂની ગાદી જેવું બનાવી અને એમાં બેસાડી લઈ જાઓ. ભગવાને કીધું એ રીતે શેઠ સગાળશા અને ચંગાવતી ભગવાનને ઘેર લઈ આવે છે. બત્રી ભાતના ભોજન બનાવી અને પીરસી દીધા. આ તો એમ બોયલા કીર્તાર, અઘોર પંથી અમે કેવાયે, ખેલ ખાંડાની ધાર, બાવો યાદ ભૂખો જાશે, એ વાણિયા તારી વાતું થાશે. તો અમે તો માટી જમીએ, એ માણસની હો. સગાળશા વિચાર કરે છે, કરે તમને મને કોઈ કે પરમાટી લેવો લેવા કેમ જાવી? અને શેઠ હાયલા કસાઈ વાળે, છુપાવી લાવ્યા માંસ રે, છુપાવી લાવ્યા માંસ. ચંગાવતીએ રસોઈ બનાવી, પીરસો ને પ્રસાદ, હે પીરસ્યો પ્રસાદ, એ જમો મારા દેવ મોરારી, એ ટોળે વૈડા નરને નારી. કે આ માંસ લેવા નહીં જાય, આ તો લઈ આવ્યો અને થાળી હામી છે, આ તું પરમાટી લઈ આવ્યો, આમાં અમને ભાવ ન થાય. કેમ? અમે તો માણસની માટી જમીએ. ભગવાનને એમ થયું કે સગાળશાને એમ કહીશ કે માણસની માટી તો કે કોઈ કોઈનો દીકરો થોડો આ સાધુને આમાં હારી જાય, આ પરીક્ષામાં હું સફળ થઈશ અને શેઠ સગાળશા એમાં નાપાસ નિષ્ફળ થશે. અને કીધું કે હું તો માણસની માટી જમું. સગાળશાને વિચાર્યો કે હા, અને ભગવાને બીજું રૂપ લીધું. સગાળશા ભણતો હતો ને એને જઈને કીધું, એ ભાઈ છેલૈયા પાછળથી પસ્તાવો થશે. હે છેલૈયા, તું ભાગી જા. કેમ? બોલે આંગણે કોક એવો અતિથિ આવ્યો ધોતારો અને એ ધોતી જાહે.
અને એમ કહે છે કે માણસની માટી હું જમું, એટલે તારા પિતા તને બોલાવવા આવે. અને ચેલૈયો કહે છે, અરે સાધુ, આ ચેલૈયાનું માંસ જો સાધુ જમતા હોય અને મારા મા બાપને હું કામ ન આવું, હે, તો તો મારી માનું ધાવણ લાજે. ઈ પાટીને દફતર બધું પેક કરી ખંભે થેલી મારી દોડતો આવ્યો. આવી માની ડોકે ચોટી ગયો. માના હૃદયના ધબકારા વધી ગયા હતા, કારણ કે બે માણાએ નક્કી કર્યું હતું ચેલૈયાને ખાંડીને ખવડાવી દઈ. ચેલૈયો કહે છે, માં ધબકારા શું કામે વધી ગયા? અને જો ભગવાન સંતો આ મારા શરીરનો ખોરાક આહાર માની એની ભૂખને શાંત કરતા હોય તો આનાથી બીજું રૂડું શું હોય? હે, ઈ ચંગાવતીનો દીકરો ને ધરા વિના ધાન નીપજે, કુળવીન માડું ન હોય, જેહલ જખરો નીપજે, એનીમાં હોથલ પદમણી હોય. હે, ધરા વિના ધાન નો નીપજે, ઈ તો કરાર જમીન જોઈ તો વીઘે ચાલી મણ થાય, કોબલામાં ચાલી મણ પાંચ મણ થાય. ચંગાવતીનો દીકરો કે છે, માં તું દુખી થામા અને આનાથી ધન ઘડી ન હોય. અને માએ ચુંગીયું લીધી. હે માં છે ને, અને ભગવાને કીધું કે મસ્તક પાક બનાવી અને તૈયાર કરી મને પીરસો તો હું જમું, અને એ પણ મારી સામે ખાંડો હું જોઉં, મને ભરોસો નથી તમે કયું માંસ લઈ આવો મારી સામે, અને એ આંખમાં અશ્રુ ન આવવા જોઈએ. જુઓ તો ખરા કેટલી પરીક્ષા. અને ચંગાવતીએ એ શરૂ કર્યું છેલ્લે એને ખાંડવાનું. કેવી આકરી પરીક્ષા. અને માં હાલેડા ગાયો, એ અમે જાણ્યું ચેલૈયાને પરણાવશું અને જાડેરી જોડશું જાન. અમે જાણ્યું ચેલૈયાને પરણાવશું અને એની જાડેરી જોડશું જાન. હે માને તો ઈચ્છા હોય ને ક્યારે મારો દીકરો મોટો થાય અને ક્યારે એની હું જાન જોડું. પણ એવો ચિંતા ના એ મરણ આવ્યા, હે તેથી સ્વર્ગથી ઉતર્યા વિમાન કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, હે ખમા ખમા તને રે, હારે મારે હાલ.
એ હારે તારા નિશાળિયા જુએ તારી વાત કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હારે મારા આખડીના સરકાર કુંવર ચેલૈયા ખમા ખમા હે તને. હે દીકરા, તારા નિશાળિયા વાટ જોશે, છેલ્લે ગયો પણ પાછો આવ્યો નહીં, તને મેં ખાંડી નાખ્યો. આમ ગાતા જાય. એ દિલ્હી હોજો વીરની લીંબડી અને શીતળ હોજો એની છાય, બાંધવ ભલે હોય બોલડે, એ જોને તોય પોતાની બાય કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે દીકરા, તને ખમા, જાજી ખમા. લીલી હોજો લીમડી એની શીતળ છાંય, હે કીએ પણ કહેવા નો દે ઈ ભાઈ. જ્યારે ભીડ પડે ને, જે સામેથી શત્રુઓ આક્રમણ કરે ને, તો ભાઈ યાદ આવે હો. અને ભાઈ બોલતો ન હોય ને, એને ખબર પડે કે તારા ભાઈ ઉપર હુમલો કરે છે, અને એ ભાઈ એટલું સાંભળે ને ત્યાં ઘરેથી દોટ મૂકતો, ભલે બે ભાઈ બોલતા ન હોય તો એ ભાઈના પક્ષમાં ઊભો રહી અને સામે પક્ષે દુશ્મનોને કહે કે મારો ભાઈ છે હો, આનો વાળ વાંકો ન થવો જોઈએ, નહીતર હું ઓછો નહીં ઉતરું. તોય પોતાની બાઈ. શ્રી લીલી હોજો લીમડી એની શીતળ હોજો છાંય, બાંધવ ભલે હોય બોલડે પણ તોય પોતાની બાઈ. આવા રૂડા રૂડા રૂડી વાતો કરતા જાય અને રૂડા હાલરડા ગાતા જાય અને રસોઈ તૈયાર કરી અને પીરસ્યો. ભગવાને કીધું કીધું શું કીધું ભગવાન કે હું કેવું, મારે એક વિચારી તો લઉં. દીકરાને ખાંડી નાની તો રસોઈ બનાવી સામે પીરસી દીધું. હવે આને મારે કેવું હું, હજી મારે પરીક્ષા કરવી. આને શ્રેષ્ઠ ભક્ત કહેવાય કે ભગવાનને હારવું પડે હો. અને ભગવાન એવું વાક્ય બોલ્યા. શું બોલ્યા? કે હવે હું જમવા તો બેઠો, પણ એક બાળકને અહીં બેસાડો, મારી હારે એક બાળકને બેસાડો, મને એકલા જમવાની ટેવ નથી, મારે એક બાળક હારે જોઈ. અને સગાળ સાહેબ માથું કૂટ્યું. ઓહો, આમે હું પાપ કર્યા હે? કોઈ બ્રાહ્મણોને દુભાવ્યા, મા બાપને હેરાન કર્યા છે, બુડા ગોતરિયા ખૂબ સંતાવ્યા હે, દુખાવ્યા માને બાપ. ડુંગરડે મેં દાવ લગાડ્યો, બાવે મારો ભવ બગાડ્યો. આ મારા કયા જન્મના પાપ હશે કે આટલે સુધી કાંઠે આવી મારું વાણ ડૂબી જાય? પણ આ સૌરાષ્ટ્રનો પુરુષ જ્યારે હારી જાય ને ત્યારે સ્ત્રી આગળ આવે હો. અને ચંગાવતી ઓળખી ગયા હતા કે બીજો કોઈ નથી. શેઠને કીધું બહાર વહી આવો. શેઠ બહાર વહી ગયા અને ઓરડામાં જ્યાં થાળી પીરસી હતી ત્યાં ચંગાવતી આવ્યા અને ચંગાવતીએ કીધું કે પ્રભુ, તમે એમ કહો છો કે એક બાળક જોઈ હતી અને અમારે બાળક નથી એવું તમે વિચારો છો? બોલે હા, એક મારી શરત. એની બાપ જાણીને કહું છું બાવલિયા, મારે પેટ છે મહિના ચાર. હે બાવલિયા, કાન ખોલીને સાંભળી લ્યો. પેલા એમ કહ્યું કે તું મારી દીકરી અને હું તારો બાપ. ભગવાને કીધું કે મંજૂર છે, તું મારી દીકરી હું તારો બાપ. બાપ જાણીને એ કહું છું બાવલિયા, મારે પેટ છે મહિના પાંચ, સતની ભાવવા પેટ ચીરું છું, જોઈ લે જે બાવા બાળ બેઠો હવે થાય છે મા બાવા, એ તને જઈ માવી ના કરીશ નહીં જાવા. એ બેઠો એ જઈ માવી ના તને કરીશ નહીં જાવા. હે બાબા, હવે બેઠો ન થતો. અને કટાર લીધી એ હાથમાં, ત્યાં તો પ્રગટો દીનો નાથ રે, બિલખામાં પ્રગટો દીનો નાથ.
હે ધન ધન તું નર ને નારી. અરે ધન્ય છે હે શેઠ, હે ચંગાવતી, તમને ધન્ય છે. ચતુર્ભુજ નારાયણ હે દ્વારકાનાથ પ્રગટ થયા. બોલીએ દ્વારિકા. બિલખામાં ભગવાન પ્રગટ થયા અને કીધું, માગી લ્યો. સગાળશા અને ચંગાવતી એમ કહે છે, અમે શું માગીએ? હે, અમે.